Audio Jungle. Audio Jungle.
રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મહીસાગર જિલ્લા પોલીસે સરાહનીય પહેલના ભાગરૂપે એક અનોખી તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં દેશભક્તિની ભાવના સાથે ટ્રાફિક સલામતીનો સંદેશ પણ જોડવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ એક બાઇક રેલી યોજી હતી. આ રેલી લુણાવાડાની એસપી ઓફિસથી શરૂ થઈને કડાણા ડેમ સુધી થઈ હતી. જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય હર ઘર તિરંગા અભિયાનને પ્રોત્સાહન આપવા સાથે નાગરિકોને હેલ્મેટ પહેરવાની અગત્યતા વિશે જાગૃત કરવાનો છે. આગામી સમયમાં જિલ્લામાં હેલ્મેટ પહેરવાનું કડક અમલ કરવામાં આવશે, ત્યારે હેલ્મેટ ન પહેરવાના કારણે થતા માર્ગ અકસ્માતો અને જાનહાનિને અટકાવવાનો આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે. લુણાવાડાથી કડાણા ડેમ સુધી તિરંગા સાથેની આ બાઇક રેલીએ માર્ગ પર લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું અને દેશભક્તિના માહોલ સાથે સુરક્ષાનો સંદેશ પણ અસરકારક રીતે પહોંચાડાયો હતો. તિરંગા યાત્રા કડાણા ડેમ પહોંચ્યા બાદ પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિના ગીતોની સુરાવલી વગાડવામાં આવી હતી, જેનાથી વાતાવરણ સંપૂર્ણપણે દેશભક્તિમય બની ગયું હતું. આ યાત્રાનું સમાપન નદીનાથ મહાદેવ મંદિર ખાતે કરાયું હતું. આ કાર્યક્રમમાં દેશભક્તિ અને જનજાગૃતિનો ઉત્તમ સમન્વય જોવા મળ્યો. આ રેલીમાં A S P Vivek Bheda, D Y S P J G Chavda, D Y S P Kamlesh Vasava સહિત જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સહભાગી થયા હતા. અનિકેત જોશી, મહીસાગર.